કૌભાંડોથી પંકાયેલા રાજકોટ મહાનગરપાલિકામાં રોડ રસ્તા, ગટર પાણીના કૌભાંડ બાદ હવે નવું કૌભાંડ સામે આવ્યું છે. સ્મશાનના લાકડાનું કૌભાંડ તેવા આક્ષેપ લાગ્યા છે. આજે આ મામલે આક્ષેપ લગાવતા કોંગ્રેસ દ્વારા સ્મશાનમાં લઈ જવાના લાકડા કોર્પોરેશનમાં લઈ જઈ અને વિરોધ પ્રદર્શન કરવાની સાથે રજૂઆત કરવામાં આવી હતી અને એક નેતાએ તો એવું કહ્યું કે આ લાકડા અમે તમને એડવાન્સ આપીએ છીએ, કારણ કે તમને આ લાકડા પણ નસીબ નહીં થાય. વિગતે વાત કરીએ રાજકોટના સ્મશાનના લાકડાના કૌભાંડ વિશે, જે કૌભાંડે આખા રાજકોટને એક વખત ચર્ચાના ચકડોળે ચડાવી અને મૂકી દીધું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભ્રષ્ટાચારના વિવિધ પ્રકારો વિશે થીસીસ લખવો હોય તો રાજકોટ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચાર પર લખી શકાય. ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની પદ્ધતિઓ વિશે જો આખો થીસીસ લખવો હોય એ પણ રાજકોટ મહાનગરપાલિકામાં ચાલતા કૌભાંડોને આધારે લખી શકાય. અને ભ્રષ્ટાચાર કરી અને છટકવાની તૈયારીઓના થીસીસ લખવા હોય તો પણ રાજકોટમાં જે પ્રકારે મહાનગરપાલિકામાં અધિકારીઓ રાજીનામા આપી રહ્યા છે તેને લોકો શંકાસ્પદ દ્રષ્ટિથી જોઈ રહ્યા છે તેના પર લખી શકાય. અને વાત અલ્પના મિત્રાના ઘરેથી ફાઇલો પકડાય તેની તો કરવી શું, તેના પર તો એક આખું અભ્યાસક્રમ તૈયાર કરી રાજ્યની સરકાર ભ્રષ્ટાચારનો અભ્યાસ શીખવાડી શકે તેવી સ્થિતિ છે. આ તમામ સ્થિતિની વચ્ચે રાજકોટ મહાનગરપાલિકામાં સ્મશાનમાં જતા લાકડાના કૌભાંડના સમાચાર સામે આવ્યા. રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં જે વૃક્ષો ધરાશાયી થાય, પડે, કટિંગ થાય કે કાપવામાં આવે, આ તમામ લાકડાનો ઉપયોગ સ્મશાનમાં આપી દેવામાં આવે છે અને ત્યાં લોકોની ચિતાને બાળવામાં થાય છે. તમે સમજી ગયા છો. પણ હવે ટીઆરપી ગેમ ઝોન જેવા અગ્નિકાંડ થયા છે તો કદાચ રાજકોટમાં હવે આ મહાનગરપાલિકાનું નિંભર તંત્ર ઈચ્છતું નથી કે લોકો લાકડાથી બળે, એવું વિચારતા હશે કે આવી રીતે ગેમ ઝોનમાં બળી અને એમથી પણ મરી જ જાય છે, તો બાળવા માટે લાકડાની શું જરૂર? ત્યારે જ આવા કથિત કૌભાંડોના આક્ષેપો તેમના પર લાગતા હશે. વાત કરવી છે કોંગ્રેસની. કોંગ્રેસના નેતાઓ આજે કોર્પોરેશન ખાતે ઘૂસી ગયા અને કોર્પોરેશન ખાતે તેમને વિરોધ પ્રદર્શન કર્યું, સાથે લાકડા લઈ ગયા અને આ સાથે જ શું કહી રહ્યા છે વસરામ સાગઠિયા એ પણ તમે સાંભળો.
હકીકત છે, આ લાકડા એટલા માટે લઈને આવ્યા છે કે હિન્દુ ધર્મમાં કોઈનું ખાવું ન જોઈએ, એની જગ્યાએ હિન્દુ ધર્મના શમશાનનું જો ખાઈ જતા હોય એવા ભાજપના નેતાઓ અને એના મળતિયાઓને અમે એટલા માટે કહી રહ્યા છીએ કે આ જો આ લાકડા તમે મરશો ત્યારે તમને લાકડા મળશે નહીં. આ તમને લાકડા એટલા માટે અત્યારથી એડવાન્સમાં આપીએ છીએ કે તમારા બાળકો આ સાચવી રાખે, કારણ કે હિન્દુ ધર્મમાં કોઈનું ખાવું ન જોઈએ અને શમશાનનું તો કોઈ લોકો ખાતા નથી. દસ દિવસ ભૂખ્યો માણસ પડ્યો ને ત્યારે શમશાનનું લાક કાંઈ ખાવા આપો ને તો ખાતો નથી. એની જગ્યાએ ભાજપના મિત્રો શમશાનનું પણ ખાઈ જાય છે એના મળતિયાઓના સાથે રાખીને, અને એટલા માટે આ લાકડા આપી એને મળશે ત્યારે લાકડા મળશે ને બાળવામાં.
તો વસરામ સાગઠિયા બાદ naynaba jadeja જેઓ પણ કોર્પોરેશન ખાતે વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા, તેમણે કહ્યું કે હવે સ્મશાનના લાકડા પણ નથી છોડતા, તમારે પાણી ઢાંકણીમાં લઈ અને ડૂબી મરવું જોઈએ. સાંભળો નયનાબાના આક્ષેપ.
આજે અમે આપને ખ્યાલ છે કે સ્મશાનના લાકડા બારોબાર વેચી મારવામાં આવ્યા છે. અહીંથી લોકો એમ કહે છે કે પાંચ ગાડીઓ મોકલેલી છે, પણ સ્મશાન સમિતિવાળા એમ કહે છે કે અમારા સુધી કાંઈ પહોંચ્યું જ નથી. એનો મતલબ શું થયો કે પાંચ ગાડીઓ ક્યાં બારોબાર ચાઉ થઈ ગઈ? અત્યાર સુધી અનેક અનેક ભ્રષ્ટાચાર થયા, અનેક અનેકમાં બધામાં ભ્રષ્ટાચાર કર્યા, પણ હવે જ્યારે લોકોની અંતિમ ક્રિયામાં વપરાતા લાકડાનો પણ જો ભ્રષ્ટાચાર કરો, તમે એના પણ પૈસા ખાઈ જતા હોય તો તમારે ખરેખર હવે તો અતિની અતિ છે. આ તો ભ્રષ્ટાચારની પણ સીમા ઓળંગી ગયા. તમારે ક્યાંક ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે તમે શમશાનના લાકડાને પણ નથી મૂકતા, એમાં પણ એના પૈસા પણ તમે ખાવ છો. એટલે હવે ખરેખર હું અપીલ કરું છું કે સમાજે પણ જાગવાની જરૂર છે, સમગ્ર હિન્દુ સમાજે પણ જાગવાની જરૂર છે.
તો આ જ પ્રકારે રાજકોટ કોંગ્રેસના દિગ્ગજ નેતા અતુલ રાજાણીએ પણ કહ્યું કે બત્રીસ જેટલા ટ્રેક્ટર લાકડા ચાવ કોણ કરી ગયું અને ક્યાં ગયા તેનો હિસાબ થવો જોઈએ. વિજિલન્સ કમિટી દ્વારા કાર્યવાહી કરી તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારી કર્મચારીઓને નસીહતે પહોંચાડવામાં આવે. અતુલ રાજાણી કેવા ગિરનાયા છે આ કોર્પોરેશન પર, એ પણ તમે સાંભળો.
રોડ રસ્તાના ભ્રષ્ટાચાર છે, ડ્રેનેજમાં ભ્રષ્ટાચાર અને છેલ્લી બાકી કોર્પોરેશનના સ્મશાનમાં ભ્રષ્ટાચાર, એ બહુ ગંભીર બાબત છે. આની વિજિલન્સ તપાસ થવી જોઈએ. ભાજપના તમામ કોર્પોરેટરો જે પણ સામેલ છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય અને અધિકારી સામે પગલાં લેવાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. આ મ્યુનિસિપલ કમિશનરને આપવાની કે સાહેબ, હવે આ કૌભાંડ બંધ કરો, એટલે લાકડા આપવા જાય છે.
તો તમે સાંભળ્યું પ્રકારે રાજકોટમાં ભ્રષ્ટાચાર કઈ હદ સુધી પહોંચ્યો છે મહાનગરપાલિકામાં તેનું આ કદાચ ઉત્તમ ઉદાહરણ હોઈ શકે. અલ્પના મિત્રાના ઘરેથી ફાઇલ મળે અને ટીઆરપી ગેમ ઝોનમાં રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ જેલમાં જાય, બાદમાં પણ એ જ ફાયર અધિકારીની પોસ્ટ પર જે ફાયર અધિકારી મારું આવે એ પણ ભ્રષ્ટાચાર કરતો કરતો જેલમાં જાય અને ત્યાં પણ શાંતિ ન રહે, ત્યાં પણ ભ્રષ્ટાચારની મિટિંગો કરી લે. આ પ્રકારની સ્થિતિ જ્યારે પેદા થાય ત્યારે વિચારવાનું કે હવે ભ્રષ્ટાચાર પરાકાષ્ઠાએ છે તેવું નહીં, હવે ભ્રષ્ટાચાર મુખ્ય બની ગયો છે, કોર્પોરેશન ગૌણ બની ગયું છે તેવું સમજવું જોઈએ. જોઈએ હવે આ મામલે કાર્યવાહી થાય છે કે પછી ચિતાને બાળવા માટેના લાકડા ચોરી ગયેલા લોકોને પણ બક્ષી દેવાનું કામ થાય છે. આ આક્ષેપોમાં કેટલી સત્યતા, કેટલી તથ્યતા, આ તમામ બાબત અને પાકસાફ રાજકોટ મહાનગરપાલિકા છે, જો તેવું કરવું છે તો કાયદેસરની કાર્યવાહી કરી મહાનગરપાલિકાએ પાકસાફ સાબિત પણ થવું પડશે. જોઈએ હવે શું થાય છે આ મામલામાં. હાલ તો કોર્પોરેશનની ચૂંટણી નજીક આવી ગઈ છે ત્યારે કોંગ્રેસે આ મુદ્દાને જમીન પર લઈ અને વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે, જેનાથી લોકો પણ ફિટકાર વરસાવી રહ્યા છે ભાજપની બોડી પર જે મહાનગરપાલિકામાં સત્તા લઈને બેઠી છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.